મોરબીમાં મચ્છુ નદીના પટમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્થા દ્વારા દિવાલ બનાવવામાં આવેલ તે મામલે આજે કલેક્ટર ઓફિસ ખાતે અગત્યની મિટિંગ યોજાઈ. સંસ્થાને ડીઆઈએલઆરના રિપોર્ટમાં ખામી જણાતા કલેક્ટર તંત્ર દ્વારા એસએલઆર રિપોર્ટ માટે માંગણી કરવામાં આવી છે. મોરબી અધિક કલેક્ટર એસ જે ખાચરના જણાવ્યા અનુસાર, જો આ માલિકીની જગ્યા હશે તો પણ GDCR મુજબ નદીના કાંઠાથી પંદર મીટરથી લઈને ત્રીસ મીટર સુધી જગ્યા છોડવાની રહેશે જ, જેથી કરીને આવતીકાલે દિવાલ તોડવામાં આવશે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
મિટિંગમાં શું નિર્ણય લેવાનો, આપણે શું કરવાનું કામ?
સ્વામિનારાયણ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનું જે બાંધકામ છે અને જે નદી તરફની દિવાલ, એ સંદર્ભે બે વખત અહીંથી નોટિસ આપવામાં આવી. મામલતદારશ્રીએ પણ એક પોર્શન માટે નોટિસ આપેલી છે. નગરપાલિકાએ પણ જીડીસીઆરના નિયમો મુજબ નોટિસ આપેલી. સંસ્થા દ્વારા થોડી રજૂઆતો હતી એટલે એમ એમણે આજે અહીંયા કલેક્ટર સાહેબનો એપ્રોચ કરેલો. એમને એક તો માપણી સીટ સંદર્ભે શંકાઓ હતી કે અમે મપાયું હતું એ સાચું હતું, અત્યારે તમે મપાવો છો એમાં થોડો ફેરફાર આવે છે. ડીઆઈએલઆરની માપણી હતી એટલે હવે આપણે એસએલઆરને આજે કહીએ છીએ કે એ મુજબ નવેસરથી એ માપીને અમને કહે. જે દિવાલની વાત છે જીડીસીઆરના નિયમોનું એમણે પાલન કરવાનું રહે, એમની માલિકીની જમીનમાં હશે તો પણ, અને એ સંદર્ભે એમને સમજૂત કર્યા. અને જે નદીના કાંઠાથી પંદર મીટર અને ત્રીસ મીટર એમ્બાર્કમેન્ટ હોય તો પંદર મીટર, અન્યથા ત્રીસ મીટર જે ક્લિયરન્સ રાખવાનું હોય છે એ બાબતે એમની સાથે ચર્ચા કરી. એ બાબતે સંમત પણ થયા છે અને આવતીકાલથી દિવાલ નીચી કરવાની કામગીરી એ લોકો શરૂ કરશે. મીનવાઇલમાં જે માપણી સીટ આવી જશે અને જો બહાર હશે તો એ મુજબ અંદર પણ આવી જશે. જે મંદિરની એને અગાઉ થયેલું એ એમની હદમાં છે. એના પછીનું જે બેઠા પુલ તરફનું જે ખાનગી એમના કોઈ બોપલિયા, ભરતભાઈ બોપલિયા વગેરેના નામે જે છે, એમાં થોડું એવું જણાયેલું કે માપણી સીટ મુજબ કે નદી તરફ એ દિવાલ બહાર જાય છે. એમની દલીલ એવી હતી કે એ માપણી રીવેરીફાઈ થઈ જાય તો વધુ સારું. તો ડીઆઈએલઆરની માપણી ઉપર આપણે એસએલઆરની જોગવાઈ હોય છે, તો એસએલઆર સાહેબ દ્વારા એ પણ અમે બે કે ત્રણ દિવસમાં એ રીવેરીફાઈ કરાવી લઈશું. તો પણ એમની હદમાં હશે તો પણ જે જીડીસીઆરના નિયમો છે તો એમણે પાલન કરવાનું થાય જ, અને એ બાબતે જ એમને સમજૂત કરવામાં આવ્યા. એમના આર્કિટેક્ટ વગેરે પણ હતા, એમના ધ્યાને પણ મૂક્યું કે બિલ્ડિંગ બાયલોઝ અને જે જીડીસીઆરના નિયમો છે, જે વોટર બોડીઝથી કેટલું અંતર જાળવવાનું હોય એ મુજબના અંતર જાળવવા એ બંધાયેલા છે, એ બાબતે એ સંમત પણ થયા છે. અને એ સંદર્ભે એ આવતીકાલથી એમની જે દિવાલ નીચી કરવાની કામગીરી શરૂ કરવા પણ સંમત થયા છે.
સાહેબ, દિવાલ નીચી જ ખાલી.
કરવામાં આવશે કે આખી પાટના પર?
દિવાલ મૂળ સ્ટેટ વખતની તો પ્રોટેક્શન વોલ હતી જ, એટલે એ જે પ્રોટેક્શન વોલ હતી ત્યાં સુધી તો એમનું માપણી મુજબ પણ છે, એમનું ટીપણ મુજબ જે એમણે ખરીદેલી જમીન મૂળ માલિકો પાસેથી, એટલે જે માલિકીનો વિવાદ નથી આવતો આમાં. પણ જીડીસીઆરનો નિયમ આવે ને જીડીસીઆરમાં એવું છે કે નદીના કાંઠાથી કેટલું માર્જિન ક્લિયરન્સ રાખવાનું હોય એ બાબત એમને સમજૂત કરવામાં આવ્યા છે. વધારામાં અમે એસ ટીપીઓ પાસેથી એ જે GDCR મુજબ અત્યારે આ આ આ જે સ્થળ છે અને જ્યાં જૂની પ્રોટેક્શન વોલ સ્ટેટ વખતની હતી એને ગણતરીમાં લેતા કેટલું મૂકવાનું થાય એ પણ બે દિવસમાં લઈને એમને અમને જાણ આપણે એમને કરી દઈશું. એટલે એ મુજબ કેટલું ક્લિયરન્સ કરી નાખવાનું થાય એ કરશે. પણ મૂળ વાત દિવાલ નીચી જે કરવાની થાય એ ચાલુ કરી દે છે.
સાહેબ, ટોટલ આટલા દિવસોથી જે તપાસ ચાલુ છે, એ તપાસ દરમિયાન એટલું ક્લિયર થયું છે કે કેટલું વધારાનું બાંધકામ એણે કર્યું છે?
વધારામાં એમની એમની હદમાં છે, એમનું ટીપણ મુજબ, માપણી મુજબ, એમનું એને થયેલા મુજબ સંસ્થાન પોતાની હદમાં છે, એટલે દબાણ નથી. પણ જે જીડીસીઆરના નિયમો મુજબ નદી હોય ત્યાં જે એમણે ક્લિયરન્સ મૂકવાનું હોય એ મૂકવાનું થશે.